બાય બાય હો, ધ્યાન રાખજો ઘરે ને ખાઈ પી લેજો. પોગે પછી ફોન કરજો.
કાંઈ વાંધો નહીં, ફોટા હરખા પાડજે.
એ મારો ફોન, મારો ફોન આમ છે, ફોન હેનથી
કાં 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 થોડે રેક નહીં, ફોન જ્યાં આવે ત્યાં મૂકીને હાલતી થઈ જા.
કાંઈક ને કંઈક તો ભૂલાય, કાંઈક ને કંઈક તો ભૂલાય જ છે.
એવું તો રે થોડું થોડું તો.
લાવો, હાલો આવજો,
બાય બાય, Okay done.
મળીએ ફરી. Bye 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 બધાને, બાય બાય. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે ફરી મારા એક નવા બ્લોગમાં. મિત્રો આજે જ અમે વહેલા ઉઠી ગયા છે અને બધું કામ કરી નાખ્યું છે ઘરનું, ને અમારે જવાનું છે હગાઈમાં, ને સંજયને ઓર્ડર છે એટલે એના ફોટા પડવા છે. હવે કઈ જગ્યાએ છે એ મને નથી ખબર, મારા હારે આવે કે પછી સીધા જ્યાંથી હગાઈ આવે ત્યાં જાય એ નથી ખબર. હવે આવે પછી કહેશે. તો અમારે ક્યાં જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે, તૈયાર થઈને કહીશું. તો હાલો અમે નાહી ધોઈને પેલા થઈ જાય તૈયાર, તો ત્યાં સુધી અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો.
તો મિત્રો અત્યારે નાહી ધોઈને થઈ ગયો હતો તૈયાર ને હું હવે છે ને ખેતર જવાનું છે મારે, કારણ કે અહીંયા ટમેટા ભાઈ હમણાં કેટલા દિવસથી ખૂટી ગયા છે, ટમેટા લઈ જવાના છે પાછા. ને ટમેટા જોઈએ હવે ખેતર હોય કે ન હોય, તો આપણે ટમેટા લેવા જવાનું છે, ખેતર જવાનું છે. અને સોનલ હજી જો કપડાને એવું ધોવે છે. હું અત્યારે નાહી ધોઈને થઈ ગયો છું રેડી. કેવું લાગે છે કોમેન્ટ કરી દો તમારા ભાઈ કેવું લાગે છે. મિત્રો એ તો જો કપડાં ધોવે છે અહીંયા અત્યારે, કપડાં ધોઈને જો હકવે.
તમે મારે ચાર થા મોડું ન થાય ને હાટું પલાળી નાખે ભાઈ, મારે ચાર થા મોડું ન થાય હાટું કાંઈ પલાળી નાખે.
વાવ, વેરી નાઇસ. હું વાહ ભાઈ વાહ, એટલે હરખા ધોઈ જવો તું, જેમ ફાવે એમ ન ધોતી, જેમ ફાવે એમ ન ધોતી.
એમાં હું ખાધો આમાં ક્યાંય મેલા દેખાય કાળા હોય એને હાલે ગમે જોઈ.
ચાલો આમ જઈ ખેતર જઈ પેલા ટમેટા હું લઈ આવું, ટમેટા લેતો આવું.
એ મારે નથી જોવાનું, મારે મારો ટાઈમ કેટલો રહે એમ જોવાનું છે.
હા તો હાલ તો ફટાફટ હાલ ચાર થાય છે. હું પેલા ટમેટી ગોતી લઉં ને, કારણ કે નકર તમને છે ને બધાને આમાં ટાઈમ બહુ વધારે હોય જાય, બ્લોગ બહુ મોટો થઈ જાય, એટલે કાંઈ પેલા ટમેટા ગોતી લઉં ને પછી તમે જો ભાઈ ટમેટી મળી ગઈ છે એક પેલા તો અત્યારે ને આમાં ટમેટા જો અત્યારે થોડાક છે એ પેલા તોડી લઈ. આમાં ભૂરા ભાઈ પેલા તો ટમેટા તોડવા મળ્યા છે અત્યારે. તો લાડ બધા આપણે ટમેટા લઈ લીધા છે અત્યારે ને ટમેટા લઈને હવે સીધું જવાનું છે ઘર ભેગું. ટમેટા ઉતારી લીધા અત્યારે ને હવે છે ને ઘરે જવું જોઈએ, કારણ કે પછી મોડું થઈ જાય હગાઈમાં જવાનું ને મારે પાછો ઓર્ડર મારે છે, તો ફોટા પાડવાનું પાછું મોડું થાય, ટાઈમે નહીં પોગાય. તો ફટાફટ પેલા પોગી જાય ઘરે. ઓય આ નાઈ ધોઈને ચાર થઈ ગઈ ને હજી તારે કેટલું ચાર થવું છે?
વાર લાગે હો, વાર લાગે.
કયું ની વાત છે પણ કયું ની પણ કયું ની તું ચાર થાશો હવે ઊભી થા નહીં,
હજુ તો મારતો નથી પણ
માથું તો વાળાયું નહીં, આવું છે હવે તો હું જો જાઉં.
આવું છે
કાં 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 પહેલી ફટાફટ કરીને પછી મોડું થાય આપણે.
એટલે વાર લાગે. તમારે નખ એમને ચાલે, અમારે એમને ન હાલે.
ભાઈ હાલ હાલ તું ઝડપ રાખ, તો ઝડપ રાખ, તું ઝડપ રાખ.
પગ તો ભાઈને ચાર
કયું ની ચાર થાય છે, આમ થોડું હોય કઈ.
આમાં ઝડપ ન હોય, આમાં વિખાઈ જાય.
હું વિખાઈ જાય હવે, કયું ની તું ચાર થાશો
કઈ ને કઈ નહીં, ચાર નથી થતી. કપડા હતા બધા એના, પછી તૈયાર નાઈ, પછી
તો નાય ધોય ચાર થઈને હવે કેટલું ચાર થવું હવે? ખાલી આપણે ચાર થઈ ગયા છે રેડી ને?
નહીં. હું અડધું હું અડધું ચાર છું, હજી ચાર થવાનું છે.
કેમ અડધું? કઈ ક્યાં આવે ચાર? હજી હું બાકી છે?
કઈ નહીં, રિપીટ કરી દો. જ્યાં હું જાતી ને પાર્લરે ત્યાં જ જવાનું છે મારે. કાંઈ નહીં, થોડુંક માથું ઓળાવવાનું છે ને એવું છે, બીજું કાંઈ છે નહીં ખાસ. આપણે
કાંઈ વાંધો નહીં, હાલ કેમેરા ઠેલો લઈ લે હવે.
એ આપણું કામ હવ હવનું કામ કરે, હવ હવનું કામ કરે છે.
નહીં લે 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 લઈ લે લઈ લે લઈ લે લઈ લે લે ને ઉપર લે ને યાર, એમ શું કરશો?
આ શું છે આમાં?
કેમેરો જ છે એમાં, બે કેમેરા છે અને બધી વસ્તુ છે.
એટલો બધો વજન ન હોય માણસ જેવું થવાય. એક એક
વાંધો નહીં, હાલો ઉતરો ફટાફટ.
પાપા પગલી
નાની ઢીંગલી.
હવે મોટી થઈ. બાય બાય હો, ધ્યાન રાખજો ઘરે ને ખાઈ પી લેજો. પોગે પછી ફોન કરી દે.
કાંઈ વાંધો નહીં, ફોટા હરખા પાડજે.
એ મારો ફોન, મારો ફોન આમે છે, ફોન નથી.
કાં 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 થોડે રેક નહીં, ફોન જ્યાં અહીંયા મૂકીને હાલતી થઈ જા.
કાંઈક ને કંઈક તો ભૂલાય, કાંઈક ને કંઈક તો ભૂલાય જ છે.
એવું તો રે થોડું થોડું તો.
લાવો, હાલો આવજો,
બાય બાય, Okay done done.
મળીએ ફરી. bye bye. મળીને આનંદ થયો. ચલો બાય.
કોઈ વાંધો નહીં, હરખા ફોટા પાડજો.
વાંધો વાંધો ને, અરે પરફેક્ટ કમ્પ્લીટ.
Okay okay,
બધાને ખબર જ છે મારા ફોટાની એડિટિંગ કેવું છે.
<laughs> bye bye.
હાલો આમ સાના મને હાલો. એ ગાડી
હાલો મારે જવાનું છે. હા ગાડી છે છે મારી પાસે જ છે. હાલો આપણે બુટા પહેરી લઈએ. જો હાલો આપણે ફાઇનલી હવે ભોગી સીધા માણસા જઈએ છીએ ને એમાં કેટલી ઘડી ખોટી થવાની છે, તો એમાં જો થોડી ખોટી થાવ તો થોડોક બ્લોગ આપણે બનાવશું, નકર પછી આપણે સીધા માણસા મળશું. થઈ ગઈ એમને આમ માથું બાથું વળાવી નાખ્યું ને ક્યારે કેમ શું વાત છે.
તો હું ત્યાર થઈ ગઈ છું, ખાલી માથું વળાવવા જવાનું, બીજું કાંઈ.
આ હેતની લિસ્ટ ચોટાડી દીધી જો તે
ખવાઈ જાય આગળ અડધી તો ખાવું.
ખાઈ જવાની હોય. હાલો ફટાફટ આપણે પોગી જઈ.
હાલો એમાં ધૂળ ભર દે હે મારું મોઢું બગડે.
હા હવે આ ખટારો નીકળો કે ધૂળ ભરી દે હવે, કાંઈ વાંધો નહીં.
હા
હાલો ફટાફટ પોગી જઈ માણસા આપણે.
તો આપણે અડધી કલાકનું ઓલું હતું, હું અડધી કલાક કઈ નથી થઈ ગયા, હું વહી આવી તમને.
હાલો ફટાફટ પોગી જઈ. અમે માણસ આવી ગયા છીએ અને અમારા ભત્રીજા પાસે રમવા બેસી ગયા છીએ. જોયો પડતો નહીં હોય ત્યાંથી, ત્યાં જઈ હેઠો આગળ પાછો. તો અમે અત્યારે બેસી ગયા છીએ અને અમારે તો અહીં પીરસવાનું કામ ચાલુ છે અત્યારે બધાનું. તો અહીં પીરસે છે ભાઈ. ચાલો એ બધા ખાઈ લે છે અને પછી આગળ અમારો વારો આવશે ખાવાનો, એ બધા ખાઈ લે એટલે અમારો વારો આવશે હજી. એ ભાઈ તારે કપડાં નથી પહેરવાના?
નહીં ના પાડે
જોઈ લ્યો, કપડાં નથી પહેરવા તારે? હે એ એ તો કપડાં નથી પહેરવા? એ રેવા દે, એ રેવા દે.
નહીં,
એ મોઢામાં નો નખાય.
આમ આમ કરી દે, ટાટા કરી દે.
નવા કપડાં પહેરાવો ભાઈ અમારે હેતુ ભાઈ. હરખા પેલે આંખો ચોળતો ને આ માથું તો નથી ધોયું ને એમનું.
એ હાલે હાલે ને. ચાલો મિત્રો, અમે જો ક્યારના આવી ગયા છે અને બધા જમી લીધું, આવ્યા ને એટલે સીધા મહેમાન જમતા સીધા જમવા બેઠી ગયા. ને અમારે હેતુભાઈ જાય રોકાણા થાય એટલા દિવસ. એ તો આમ જો ટાટા ફોટો પાડ, ટાટા કરી દે. હાલો બીબી લેવા ટાટા કરી.
એ તો અરે વાહ, આ અમારે અફલખણા જો અહીંયા ધંધે લાગી ગયા છે અત્યારે, ટીંગાણા છે
આપણે હાલો પાણી ગોળામ નાખવાનું છે.
ભાઈ. વ્યવહાર આવી ગયો છે અત્યારે રોઈ હતી ને અત્યારે જો બધા બેસી ગયા છે. હાલો હવે આપણું કામ લઈ લઈ Photographic નું કાંઈ તો ફોટા પાડે રાખીએ.
આજ તો ધ્યાન નહીં દે કેમ કે હું કયો હાલો, હું પાડ દઉં, હું પાડ દઉં. ફોટા વાળાને ફોટો ન પાડવાનો હોય, ક્યાં ન પાડવાનો હોય? તો જો અહીંયા બધું પતી ગયું છે, હવે ઓસરી ખાલી થઈ ગઈ છે. તમારે ફોટો પાડવો હે?
હા, આપણે પાડવાનું છે ને.
તો પાડી લો આથે. કારણ કે મિત્રો અહીંયા તો જો બધું શું કહેવાય, નાસ્તો બાસ્તો થઈ ગયો છે, બપોરની હગાઈ હતી ને બધું પૂરું થઈ ગયું છે, કાંઈ અવાજ નહીં આવે. જો અહીંયા તો બધું હવે છે ને. ચાલો મિત્રો, હવે સગાઈ પતી ગઈ છે ને અમારે જવાનું છે ઘરે. નાસ્તો લઈ લીધો, નાસ્તો હારે લઈ લીધો. હવે અમે ઘરે જઈ, ઘરે મળશું. Bye bye.
તો મિત્રો અત્યારે આપણે ઘેર બી આવ્યા છીએ ને ઘેર આવીને કોટ પહેરી લીધો, કારણ કે સાંજે કદાચ મોડું થયું હોય તો એટલા માટે ઘેર બી આવ્યા છીએ. ને હવે હાલે તારે આવવાનું નથી? હવે તારે આવવાનું છે?
હું તો આવીશ,
કાંઈ વાંધો નહીં, હવે હાલો આની લેતા જઈએ. હવે હારે હારે અત્યારે રોઈશા જાય છે, કારણ કે હવે શું કેવું મારે હવે કાંઈ બોલું કે ન બોલું?
હું તો આવી
હા તો હાલો હાલો આવી પસારતી નહીં ફોન. તો મજા કરીએ છીએ ભાઈ, એને આવવાનું છે સિરિયસલી અત્યારે તો. તો હાલો હવે અમે નીકળીએ ફટાફટ. મિત્રો અત્યારે ઘેર આવી આવ્યો છો, કારણ કે આ અહીંયા ફુલેકામાં છે ને, ફુલેકો શું હતું, વ્યવહાર હતું. વ્યવહાર પછી વ્યવહારમાં ડીજે હતું, તો એ ડીજે વાગતું હતું, તમે બધા લોકોએ જોયું તો હશે જ ત્યાં સીનમાં આગળ, કારણ કે એ ડીજેમાં પછી વ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. પાછું શું છે કે ભાઈ સોંગ પાછા કોપીરાઇટ આવ્યા એમ હતા, એટલા માટે સોંગ પાછી કાંઈ એમાંથી સોંગ કાઢી નાખ્યા છે મેં. ને અત્યારે ઘેર આવ્યો છો, ઘેર આવી ગયો. અત્યારે વાગ્યા છે કેટલા મારે જોવું જોઈએ ઘડિયાળમાં, સાડા દસ વાગી જશે ને ખાવાનું મારે બાકી છે. ત્યાં હતું જમવાનું, પણ ત્યાં પછી જમવાનું હતું, કારણ કે મોડું થાય એમ હતું, એટલે હું કહું ફટાફટ અત્યારે ટાઈટના ઘરે પહોંચી જઈ ને ફટાફટ અત્યારે પહેલાં ખાઈ લઈએ. હાલો સોનલ રસોડામાં ખાવાનું દેખી લાગે. તો અત્યારે તો અહીં ખાવાનું આવી ગયું છે આપણે. સેવ ટમેટાનું શાક છે અહીંયા ને સલાડ છે, ટમેટા આગળ મળવાનું બાકી છે, સાઈઝ આપી દે એટલે આપણે ખાઈ લઈએ ફટાફટ. હા મોડું થઈ ગયું છે અત્યારે આવવાનું.
ખડાયું ઓછું બધા હુતા છે. તારે કઈ કેવું છે આપણા દર્શકોને?
કઈ નહીં.
થોડુંક એવું તો કે બગા ખામ હોતી હતી, મેં આવ્યું સીધી જગાડી પેલા તો.
કઈ નહીં, હું તો ઉઈ ગઈ હતી.
તારો અવાજ મને નથી આવતો.
ખાવાનું બાકી છે, ખાવાનું મારે બાકી છે.
હમ મારી વાટે હતી ખાવામાં, એટલે મારે ફટાફટ આવવું પડ્યું. કાંઈ વાંધો નહીં, હાલો હવે તો ફટાફટ ખાઈ લઈએ પેલા, પછી મળીએ.